આ જગતમાં ઈશ્વર એક જ વસ્તુથી મળે. કયા? ભક્ત્યા તુષ્યતિ કેવલમ ન ચ ગુણૈઃ પ્રેમ પ્રિયો માધવ ભાવ પ્રિયો માધવ ભક્તિ પ્રિયો માધવ. આ જગતમાં શુદ્ધ ભક્તિ એટલે ભગવાન પ્રત્યેનો લગાવ જે પરમાત્માની પ્રાપ્તિ કરાવી શકે, એમાં કોઈ વિશેષણ કામ નહીં લાગે. હા, બધું હોય આપણી પાસે, હૃદયમાં ભાવ ન હોય તો? માલ બરોબર ભર્યો હોય, જો સ્ટોક બરોબર હોય, ભાવ ન હોય તો? ડુંગળીના મેડાના મેડા ખડકાણા હોય. હા, અત્યારે તો હાવ પલાળી દીધી, હાવ ભગવાને ખબર નહીં કેવી કૃપા કરી, હાવ માવઠામાં એકાદ ઇંચ વરસાદ થાય, દહ દહ ઇંચ વરસાદ લ્યો. અને ક્યારે વૈશાખ મહિનામાં એટલો વરસાદ ભાળ્યો? હા ભાઈ, ડુંગળી ડુંગળી પલાળી દીધી બધી, જેને ખેંચી હતી બધાને. હા, હવે ડુંગળીના મેળાના મેળા ભર્યા હોય, આપણી ભાષામાં કહું, આપણે ખેડૂત છીએ એટલે ડુંગળીના મેળાના મેળા ભર્યા હોય, પણ ભાવ ન હોય તો શું કામના? હે, શું કામ? અને આ મને અમુક વસ્તુની નવાઈ હોત લાગે, ડુંગળી જ્યારે ખેંચાણી ન હોય ને ત્યારે ભાવ ઉપર હોય. ખબર નહીં કેમ આવું થાય, જેવી ખેડૂત ખેંચીને તૈયાર કરે ભાવ તૂટી જાય, વળી ખેડૂત વેચી આવે એટલે પાછો ભાવ ઊંચો થઈ જાય. સારું કઈ હશે હો ભાઈ, આપણને ખબર ન પડે આમાં શું હશે, પણ કાંઈક હશે, ક્યારેક થાય આવું. એટલે કહેવાનો અર્થ કે બધું જ આપણી પાસે હોય, ભાવ ન હોય તો. અને મને તમે કહેજો, કમાણી હેમાં થાય? સ્ટોકમાં થાય કે ભાવમાં થાય? આપણે તો બધા અમારે તો આપણે તો મનુબાપા બેઠા છે અહીંયા, માર્કેટિંગ યાર્ડ. હા, આપણને આપણને કમાણી હેમાં થાય? સ્ટોકમાં, એટલે કે આપણી પાસે બધું સ્ટોક હોય એમાં કમાણી થાય કે ભાવ હારો આવે તો કમાણી થાય? ભાવ હારો આવે તો કમાણી થાય ને સાહેબ. હે, તમે માનો છો? આ કોણ કોણ માને છે કે ભાવ હારો હોય તો જ કમાણી થાય? હા, જો હું માનું છું એટલે આંગળી ઊંચી. તમે માનો છો તો આંગળી ઊંચી કરો, લ્યો. હા, ભાવ હારો હોય ને તો જ કમાણી થાય. સ્ટોક ગમે એટલો પડ્યો હોય પણ ભાવ ન હોય તો કાંઈ. એમ ભાગવત, રામાયણ, ગીતાજી, આ ગંગા સતીના ભજનો, નરસિંહ મહેતાના ભજનો, મીરાબાઈના ભજનો, સ્ટોક તો આપણી પાસે બહુ પડ્યો છે, પણ જ્યાં સુધી હૃદયમાં ભાવ નહીં આવે ત્યાં સુધી કમાણી નહીં થાય મારા વાલા. સ્ટોક તો બહુ છે આપણી પાસે, હા, આખું જીવન પૂરું થઈ જાય તો આ ખૂટે એમ નથી, પણ ભાવ નહીં જાગે હૃદયમાં. એટલા માટે અહીંયા શ્લોકકાર કહે છે ભાવ પ્રિયો માધવ. ભગવાનને વાલું શું છે? બોલે ભાવ વાલો છે, હૃદયનો ભાવ. મોટા મોટા સંપત્તિવાનો એ એ સોનાના થાળ ધરી ધરી અને ભગવાન કૃષ્ણને ખવડાવવાની કોશિશ કરે, એમાંથી એક પણ ટુકડો ઓછો ન થાય. એમાંથી ક્યારેય તમે એમ જોયું કે એક ટુકડો, ઘણા ઘણા તો ભગવાનને થાળ ધરાવે ને ગરમ ગરમ ખીર ધરાવે તો વરાળ વરાળ બધી ભગવાનને દે. લ્યો, હા, એ આમ વ્હાઈટ કેપ પકડી હોય ને, વ્હાઈટ કયો ગરમ હોય પાછો હેઠે રૂમાલ રાખ્યો. હા, પાછા ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વરાળ વરાળ બધી ભગવાનને દઈ દે ને ખીર ઠરે પોતે ખાઈ જાય. હા, ઘણા ઘણા આવું કરે છે. આપણો તો ખબર નહીં ભગવાન પ્રત્યેનો ભાવ કેવો છે. આપણે તો એમ જ માનીએ ને ભગવાન ક્યાં ખાય છે. આ જો તો તમે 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 વિચાર કરો સાહેબ, પોતાને ધોતિયું પહેરવાનું હોય તો કેવું સારું આવે, પોતાને જો ધોતિયું પહેરવાનું હોય તો કેવું સારું આવે. પણ ગોરદાદાને સત્યનારાયણ ભગવાનની katha કરાવવાની હોય ને ગોરદાદા એમ કહે કે એક ધોતિયું જોહે તો એ ધોતિયું એવું આવે ગોરદાદાને ઘરનું કરવામાં કામ ન લાગે. હા, કારણ કે આપણે તો આપણે તો આપણે તો એમ માનીએ ને કે ભગવાન ક્યાં ભાવ, ભગવાન તો ભાવના ભૂખ્યા છે. હા હા, શ્રીમદ ભગવદ્ ગીતામાં અથવા તો ભગવાન પોતે એમ કહે છે, યથા દેહે તથા દેવે. પૂજા કોની સફળ થાય? બોલે જે પોતાના માટે વાપરવાના હોય એ જ સામગ્રી જે દિવસે ભગવાન માટે વપરાતી થાય ત્યારે પૂજા સફળ થાય. બાકી તો આપણી તો કૃપણતા કેવી છે બાબુ. આપણે આપણે હોપારી ખાવાના હોય તો કેવા હારા આવે, હે, આમ વાતરી વાતરી આમ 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 ફૂડીથી આપણે હોપારી ખાવાના હોય તો કેવા હારા આવે ઘરમાં. પણ ગોર દાદા એમ કહે કે સત્યનારાયણ ભગવાનની katha છે ને પાંચસો ગ્રામ હોપારી જો હોય તો પછી ઈ જે હોપારી, અને પાછા વેપારીઓ પાછા એવા ડાયા કે હોપા ઈ પૂજાના હોપારી પાછા અલગ રાખે લે. હા, કે પૂજાના સોપારી મળશે. હા હા, આપણને ખબર પડે ને સાહેબ, ખબર પડે. યથા દેહે તથા દેવે, જે પોતાના શરીર માટે વપરાય, એટલે કે પોતા માટે જે વપરાય ઈ જ ઈ જ ઈ જ ભગવાન માટે વપરાવવું જોઈએ. પણ આપણે એમ માનીએ કે ભગવાન કે ઠીક છે, એટલા માટે સોનાનો થાળ ધરે અને સોનાના થાળ ધરી ધરી અને મોટા મોટા થાળો બોલી બોલી અને ભગવાનને રીઝવવાની કોશિશ કરે, એમાંથી એક ટુકડો ઊંચો, એમાંથી ઓછો થાય ખરો?
મોટા મોટા સંપત્તિવાનોએ થાળ ધરાવ્યા, એમાંથી એક પણ ટુકડો ભગવાને આરોગ્યો નથી. અને મહારાષ્ટ્રમાં એક મહિલા, એનું નામ કર્માબાઈ. હા, આપણે ત્યાં ગવાય ને કર્માબાઈએ, કર્માબાઈનો તે વાલે ખીચડો ખાધો. બપોરના સમયે ખીચડી બનાવે અને એક થાળીમાં ધરાવી દે ઝૂંપડીમાં કે લે ગોપાલ, ભૂખ લાગી હોય તો ખાઈ લેજે. અને ઠાકર આપણો ભગવાન બપોરે બાર વાગે ખીચડી ખાવા ઝૂંપડીમાં હાજર થતા હતા. લ્યો, અને ઇતિહાસકારોને નો સ્પષ્ટ મત છે કે કાળે કરી અને કર્માબાઈ ગુજરી ગયા, ગુજરી ગયા. તો રોજ બપોરે બાર વાગે એક નાના છોકરાના રડવાનો અવાજ એ ઝૂંપડીમાંથી આવતો હતો. શું કામ? બોલે એ ભાવ હતો કર્માબાઈ પાસે. આપણે મોટા થાળ ધરી ધરીને ભગવાનને બોલાવ્યા, ભગવાન આવ્યા છે. હે?